સો ફેમિલી મજામાં? બધા મજામાં છે. સૌથી પહેલાં તો જય દ્વારકાધીશને જય મા મોગલ. તો ફેમિલી, આજે પણ આપણું છે એ ડુંગળી સોંપાવાનું કામ શરૂ છે. ટ્રેક્ટર લઈને અહીંયા રોપ લઈને આવ્યા હતા. જો આપણું મિનીનું કળિયું મારવાનું હતું તો કળિયું લેતા આવ્યા હતા.
પછી જુઓ ફેમિલી, આપણે મિની DI 10 HPથી કળીઓ મારવાની શરૂઆત કરી દીધી છે ને અમારે તૃષિકાબેન છે એ પાછળ પાછળ દોડ્યા આવે છે અને એ આનંદ મોજ કરે છે. અને અમે પણ, હું પણ કળિયા પાછળ બેઠો હતો, કારણ કે 3-4 કેરામાં જ મારવાનું હતું, એટલે એ પણ આપણે કામ પતાવી દીધું. અને પછી છે એ આપણે રાજ પેટ્રોલ પંપ, એટલે અમારે ત્યાંથી 5-10 કિલોમીટર જેવો દૂર થાય છે, તો અહીંયા ડીઝલ ભરવા આવવાનું હતું, તો ડીઝલ ભરવા આવ્યા હતા.
ભેળા હતા અને ભેળા રહેશું માણસું.
ઘર ભેગું થાને ભાઈ.
જો મિત્રો, ઉંદેડો ખડ માથે જલસા કરે છે. આવું તમે ક્યાંય જોયું છે? જો જો જો, નીચે ઉતરી ગયો. આવું અવનવી માહિતી તમને આપણા વ્લોગમાં જ જોવા મળે.
તો ફેમિલી, આપણે એવું બધું કામ પતાવી દીધું, થોડું નાનું નાનું હતું એ બધું કામ પતાવીને આપણે બપોરે ફ્રી થઈ ગયા હતા. એટલે શું હતું કે આપણે થોડીક જે સોંપવાની હતી એ સોંપી દીધી ડુંગળી, એનું કામકાજ કમ્પ્લીટ કરીને પછી આપણે છે એ ઘરે આવી ગયા હતા. તો ઘરે જમી કારવીને અત્યારે ટાઈમ મળ્યો છે થોડોક, તો અમે કીધું વિડીયોની અંદર લઈ થોડુંક, કારણ કે આજ બહુ ઝાઝો વિડીયો નથી કરવો, લાંબો નહીં થાય જ તે, ત્રણ મિનિટનો થાય તો લાટ છે એવું છે મિત્રો. બાકી તો જુઓ પાણી વાળતા હતા આની અંદર, ફરીવાર મેં તમને જે એકવાર બતાવ્યું હતું પ્રમાણે અત્યારે તો કપામાં હતું પાણી, પણ પછી આમાં મળ્યું લીધું પાણી, ત્યાં તો છે એ લાઇટ વહી ગઈ. લાઇટ વહી ગઈ તો હું છે એ ઘરે આવતો હતો. ઘરે આવતા આવતા થોડુંક એવું લાગ્યું કે વિડીયો ઉતારી લઈએ. પછી તો આપણે વિડીયો શરૂ કર્યો છે અને ડુંગળીનું ફાઇનલી બધું કામ પતાવી દીધું અને થોડુંક ડીઝલ વીઝલ ભરવાનું હતું એ ભરી આવ્યા, હેર બેર કટિંગ કરાવી આવ્યા, બધું આજમાં જ પ્રોગ્રામ પતાવ્યો, કારણ કે આજે બપોર પછી થોડાક ફ્રી હતા જેવું એવું બધું કામ હતું, એટલે કાંઈ બીજા થોડાક નાના નાના ક્લિપો લીધી છે, બહુ ઝાઝો વિડીયોની અંદર કાંઈ લીધું નથી એવું છે મિત્રો.
मजा नहीं आ रहा है।
પછી તો જો મિત્રો, આપણા બ્લુ હોર્સની અંદર પંચર હતું એટલે બેલા બેલા મૂકીને પંચરનું કામ કમ્પ્લીટ કર્યું અને બ્લુ હોર્સને ફાઇનલી કમ્પ્લીટ બનાવી દીધું. અને મિત્રો જે છે એ 2 3 5 મિત્રોની અત્યારે તો કોમેન્ટ આવી હતી કે આ તમે કઈ જગ્યાએથી થ્રેસર લાવ્યા, કારણ કે મેં લખ્યું હતું ને ઉત્તર ગુજરાત એમ, તો આપણે શક્તિમાનનું થ્રેસર છે એ ઉત્તર ગુજરાતથી આપણે એક ફ્રેન્ડ હતો એ અમારે અહીંયા તળાજામાં ડીલરશીપનું કરે છે, તો થ્રેસર ઉત્તર ગુજરાતનું જ છે. જો તમને વિશ્વાસ ન આવતો હોય તો જોઈ લો, હું લખેલું છે બીકે સિનેમા પાસે, ખેરાળ રોડ, વિસનગર, ઉત્તર ગુજરાત છે ને.
હા, ખોટું નહોતો બોલતો એમ મારો કહેવાનો મતલબ. બાકી તો લાઇટ વહી ગઈ છે અને આપણું જસદણનું ફેમસ એ છે એ પડ્યું છે અહીંયા. અને મિત્રો, બાકી તો વિડીયો બહુ લાંબો નહીં થાય આજે, કારણ કે થોડુંક છે ને પછી આની અંદર અમે મિત્રો આજે હાંકતા હતા ને એની અંદર થોડોક પ્રોબ્લેમ આવ્યો હતો. હું પ્રોબ્લેમની વાત કરું ને તમને તો જે છે એ આપણે આની અંદર જે પટ્ટા છે, પટ્ટા આવે ને, અહીંથી નહીં દેખાય અત્યારે કારણ કે નથી ઓલું, એ પટ્ટાની અંદર જે ઓલી પુલી આવે અહીંયા પુલી, એ થોડીક કંપનીવાળાની મિસ્ટેક હતી જેના લીધે છે એ ખડી જતી હતી ને આ તે થતું હતું. એ પછી અહીંયા ભાઈને આપણે બોલાવ્યા હતા. પછી થોડીક કંઈ કે સૂચના જે લખેલી છે એની મુજબ તમે થોડુંક બધું કામ કરો, તો આપણે એવું કરતા હતા. અને જો ગીતા થ્રેસર, આમાં બધે ઓઇલિંગ બોઇલિંગ કર્યું. ઓઇલિંગ તો ન આવે પણ ગ્રીસિંગ આવે. ગ્રીસિંગમાં શું આવે મિત્રો, હું તમને બતાવું. આની અંદર કદાચ હોય ને, ત્યાં નહીં જવું આપણે. હું તમને એક બીજી જગ્યાએ બતાવું. આવું બધું જે બેરિંગ હોય, બેરિંગનું કામ ને એવું બધું હોય, અહીંયા ગ્રીસિંગ ને એવું કરવાનું હોય છે. કન્ટેન્ટ થોડોક લઉં છું આજે, કારણ કે બહુ ખાસ મળ્યું નથી એવું. જો આવું હોય ને, અહીંયા ગ્રીસિંગ કરવાનું હોય છે, પંપ દ્વારા ગ્રીસ કરવાનું હોય છે. તો અંદર છે એ બધું. હવે તો આને છે ને અત્યારે સિંગનું કામ છે એ મોસ્ટ ઓફ પતી ગયું છે, એટલે હવે આપણે આને સૈણાની અંદર આને જાળો સાણો આવે એ ચેન્જ કરવાનો આવે. આપણે જે સિંગનું હોય છે એ એને આપણે જે કહીએ ને કે સૈણાનો કરવાનો હોય છે. તો મિત્રો, આપણું જસદણનું ફેમસ છે એ બહુ સરસ કામ આપે છે અને લગભગ આપણે નિયર બાય 90-100 કલાક ભરી છે વણના યરમાં. આપણા બ્લુ હોર્સ જ હાલતું હતું. અને બીજું થ્રેસર લાવ્યા છે કારણ કે અમારા ગામમાં મોસ્ટ ઓફ કોઈને બાજરી, બાજરો, જુવાર એવું કોઈને થ્રેસર નહોતું, એટલે અમે લાવી નાખ્યા છીએ. તો આજે આપણો વિડીયોનો ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો તમને વિડીયો, નાની એવી કોમેન્ટ મારજો અને હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખજો. જય દ્વારકાધીશને જય મા મોગલ. આવજો, બાય બાય.